અનુસૂચિત જાતિ મોરચાનો આજે બોટાદ જિલ્લાના પાળિયાદથી પ્રારંભ, શું કહેશો?
જી, એસસી મોરચા ગુજરાત પ્રદેશનો સંયોજક તરીકે મારી નિમણૂક થઈ. ખાસ કરીને જવાબદારી સોંપવામાં આવી છે કે ગુજરાતભરના જેટલા પણ એસસી મોરચા સાથે સંકળાયેલા વ્યક્તિઓ છે, બધાની સાથે જિલ્લે જિલ્લા જઈને સદસ્યતા અભિયાન જે ચાલી રહ્યું છે એને વેગ આપવો.
2024 અંતર્ગત માર્ગદર્શન પૂરું પાડશે.
આજે બોટાદથી શરૂઆત કરી છે. બોટાદ જિલ્લાની અંદર અમે લોકો જઈ રહ્યા છે અલગ અલગ ઠેકાણે, અને જે રીતે લોકોનો પ્રેમ પ્રતિસાદ મળી રહ્યો છે, દેખાઈ રહ્યો છે. મારી સાથે શંભુનાથ મહારાજજી, આપણા ધારાસભ્યશ્રી, પ્લસ સમાજના બાપુ મારી સાથે જ છે. અને જે રીતે નરેન્દ્ર મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટી જે દિલમાં લોકોને વસે છે એ આ બધી સભાઓમાં જોવા મળે છે. એવું લાગી રહ્યું છે જાણે ઇલેક્શનની સભાઓ થતી હોય. સદસ્યતા અભિયાનમાં પણ જો આટલા માણસો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવા માટે અને ભારતીય જનતા પાર્ટીનું નામ સાંભળવા માટે આવતા હોય, ઉત્સુક હોય, એ ખરેખર ગર્વનો વિષય છે. અને મોદી સાહેબ જે રીતે આ દેશને વિકસિત બનાવવાની ઓર જઈ રહ્યા છે, એના માટે સક્ષમ એવી એક જ પાર્ટી છે, એ ભારતીય જનતા પાર્ટી છે. આપણે સ્વીકારવાનું છે.
ભારત માતા કી વિહળનાથની
ગુજરાતનો લક્ષ્ય આમ તો 2 થી 2.5 કરોડ સભ્ય બનાવવાનો છે.
પૂર્વ મંત્રી પાલજીભાઈ પરમાર,
લોકો અલગ અલગ મોરચા દ્વારા અલગ અલગ રીતે પબ્લિક સુધી પહોંચી રહ્યા છે.
યુવા મોરચાના મહામંત્રી જગદીશભાઈ.
પણ સૌથી મજાની વાત એ છે કે જેટલી જનતા છે, જે પબ્લિક છે, એ જ લોકો સામેથી અમને લોકોને આશ્વાસન આપી રહી છે કે તમારો જે લક્ષ્ય છે ને એનાથી વધારે જ અમે સદસ્ય બનીશું.
ભારત માતા કી વિહળનાથની ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. આપણી વચ્ચે
અને આ ખૂબ મોટી ગર્વની વાત છે પાર્ટી માટે.
ભારતીય જનતા પાર્ટીનું સદસ્ય અભિયાન સમગ્ર ભારતની જવાબદારી આપે, શું કહેશો? બોટાદ ત્યારે ગુજરાતનો પ્રારંભ.
આમ તો આનો પ્રારંભ 2 તારીખે થયો હતો ભારતીય જનતા પાર્ટી સદસ્યતા અભિયાનનો, અને આદરણીય જેપી નડ્ડા સાહેબે દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીને પ્રાથમિક સભ્ય બનાવી અને બીજી તારીખે લોન્ચિંગ કર્યું હતું.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. આપણે તાળીઓના ગગડાટથી મહેમાનશ્રીઓને આવકારવાના હોય અને સત્કારવાના હોય ત્યારે
એ દિવસે મારી ઉપસ્થિતિ ત્યાં જ હતી.
ભારત માતા કી. આપણે તાળીઓના ગગડાટથી મહેમાનશ્રીઓને આવકારવાના હોય અને સત્કારવાના હોય ત્યારે જિલ્લા પંચાયતના પ્રમુખ જેટીબેન પાલજી.
મારી પણ જવાબદારી આમાં રાષ્ટ્રીય સંયોજક તરીકે અનુસૂચિત જાતિ મોરચાનું ડ્રાઈવ લઈ રહ્યો છું, ત્યારે આપના માધ્યમથી બધાને જણાવવા માંગીશ કે આખા દેશ કક્ષાએ અનુસૂચિત જાતિ મોરચાને 1 કરોડ સભ્ય બનાવવાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે અને એની વ્યક્તિગત જવાબદારી મહામંત્રી તરીકે મારા શિરે છે. અને એટલે ગુજરાતમાં પણ એસસી મોરચાએ બહુ સારો ટાર્ગેટ રાખ્યો છે અને પોતાની સહભાગિતા નોંધાવવા માટે ગામે ગામ, તાલુકે તાલુકે, મંડળ વાઇઝ અમારા પ્રદેશના સૌ આગેવાનો, આદરણીય હિતુભાઈ હોય, આદરણીય દેવેનભાઈ વર્મા હોય, આ બધા ગૌતમભાઈ ગેડિયા હોય, વિક્રમભાઈ ચૌહાણ હોય, જુદા જુદા ધારાસભ્યો છે, સાંસદો છે, આ બધા પ્રવાસ કરશે. પ્રવાસના માધ્યમથી જનતાને અપીલ અને સંદેશો કરશે. અને આમ જોવા જાઓ તો ઓલ ઓવર ઇન્ડિયા આ વખતે લોકસભા 2024ની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં લગભગ 23 કરોડ અને 50 લાખ જેટલા મતદાતાઓએ મતદાન કર્યું છે.
2024 અંતર્ગત માર્ગદર્શન પૂરું પાડશે.
એટલે 2014માં જે સદસ્યતા અભિયાન થયું હતું એમાં 11 કરોડ સભ્યો નોંધાયા હતા. 19ની અંદર જે સદસ્યતા અભિયાન થયું એમાં બીજા 7 લાખ ઉમેરાયા, એટલે કુલ 18 કરોડ સભ્યોની સંખ્યા ધરાવતી વિશાળ પાર્ટી, દુનિયાની સૌથી લાર્જેસ્ટ રાજનૈતિક પાર્ટી ભારતીય જનતા પાર્ટી બની. અને હવે અમારો લક્ષ્ય જે છે રાષ્ટ્રીય ફલક પર એ 23 કરોડ અને 50 લાખ સભ્યો બનાવવાનો છે. અમારા જે મતદાતાઓ છે ભારતના વિકાસની અંદર નરેન્દ્રભાઈના વડપણ હેઠળ જે લોકોને, મતદાતાઓને શ્રદ્ધા અને વિશ્વાસ છે આ દેશના નાગરિકોને, એ તમામે તમામ મતદાતા અને નાગરિકોને અમે ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્યો બનાવી અને પાર્ટીને વિશ્વની સૌથી મોટી પાર્ટી બનાવીશું.